કાકા, મને તાપ લાગે, હું ઘેર જઉં.
એટલે આ મસ્ત મસ્ત તારે વિવાહ કરવાના છે ભાઈ, મસ્ત.
એટલે અરે યાર, મને તાપ લાગે છે.
મસ્ત સોનો મનો હેડ. આપણે વિવાહ ટુકડાયા થી મથો, આપણે પૈસા કોણ આલશે?
મથા મથા.
અમે તો ગત્તું મથતા જ નહીં, કાઢવાનું જ છે ભાઈ.
અને મથા.
હાડો તાન, આપણે કોમ પટી ગયું, આપણે ઘેર હાડો હવે.
લડો.
આપણે વિવાહ આવી ગયા છે, પૈસા તો સેટિંગ કરવું પડે.
એ તો કરશે કરશે.
પણ દાદી સરપંચ જોડે કરવું પડશે નહીં કઈ. તું ઘેર જઈને જાઓ પા, અને હું સરપંચ જોડે પૈસા લઈને આવું.
હા, આ કાકા પાવડો લઈ દો.
હા, લાઈન પાવડો લઈને.
બસ એટલે.
સરપંચ સાહેબ.
હા વિરૂપા, મજામાં?
હા, મજા મજા.
આવડા આવડા.
તમારે થોડું કોમ પડ્યું હતું.
કેવું હતું પણ?
કોમ થોડું પૈસા જોતો હતા.
શું કરવાનું હતું?
પૈસા અમારા છોકરા વિવાહ ટુકડા આયા છે કે એટલે વિવાહ રાજાથી હવે થોડા જ દાડાથી વિવાહના.
જાણે રાજા વિવાહ. એવું કેટલાની જરૂર છે?
50,000 જેવી જરૂર છે.
વિરૂપા, પણ 50,000 હાલ થવા નહીં. થોડા ઘણા થોડા ઘણા કરી એમ.
ગમે કરો કે એમની ગમે કરો, 50,000 કરી આલો.
તો હાલ થોડાક લઈ જાઓ, પોતના બીજા કરી એમ.
હા રોડો.
છોકરા
હા.
ઓય લ્યા, પેલા તિજોરી 10,000 પડ્યા, એ પૈસા લઈ.
હા કાકા, શું કામ હતું? સારું કાકા. લ્યો કાકા.
પૈસા લઈને આલ્યા.
લો વિરૂપા, આ 10,000 બીજા હોદના કરી એમ.
તમે ગમે કરજો, હોદના કરી આલજો.
સારું સારું, ચિંતા.
છોકરા, નવરો થઈ ગયો?
હા,
ઓ છોકરા, 500 નું તો થોડા પૈસા થયા હી, થોડા હોદના કરી આલે એવું કીધું.
કેમ આવડે?
તો હડો કે લડો.
લોડો તને ઘેર હેડો.
શું છે લે?
બસ.
લે છોકરા, તું પૈસા મેલતા.
લાવો કાકા.
ડાબા દેખાય છે? ડાબા ને એક. પૈસા લાવી દીધા છે.
છોરા, પાણી બદલાવજે.
લાવું છું કાકા. કાકા, કોક થાય છે કાકા. કાકા, કોક થાય છે.
ના, શું થયું અશુભાનું પેલા? વહેલા તો કમ્પ્લીટ હતું તને. શું થયું અત્યારે? તા ઊભો થા, ઊભો થા. તા ઊભો થા.
મોત આવું નહીં.
કાકા, કોક થાય છે.
એટલે શું થાય એટલે? પાણી પી, પાણી પી, પાણી પી. આ છોકરાને શું થયું છે? બરોબર હું ફોન કરો પેળુભાઈને તરત. હલો પેળુભા, તમે કેટલા હતા? ઘરે હતા એમ? કોઈ આવજો, અમારો છોકરો મોદો થયો.
લડો જરે ભુવા ભાઈ.
હડો તાર, હડો. અમે બાપડા હવે વહેલાનું કોક થયું છે.
તો લડો તાર ભુવા ભાઈ લડો.
તેડે તું વસ્તુ ના પહેર્યા.
સાઈડ કેજી પેલા આવ્યો.
બુઆજી, બુઆજી, અમારા છોકરાને જોજો, કોક થયું છે.
બુવાજી જોવો છું જોડો.
શું છે તમારે?
અમારા છોકરો વહેલા હાથ જોવા હતો પણ એ
હા, લ્યો ભુવાજી, તમે આ જો વેન કે વધાવો.
આ વેણ છે, વધાવો નાખો હવે.
હા, તો આ જો વધાવો છે.
છે વધાવો.
છે.
તો તમારે એક ગુનો તમે કર્યો છે, એના લીધે છોકરો તમારો અચાનક મોદો થઈ ગયો છે.
શું ગુનો કર્યો?
તો એ ગુનામાં એમ કહેવા માગે છે, ગોગો મિલ્યો છે એક જણે. તમે પૈસા જે ચોરી કર્યા છે એને તમે ધણી ના દેજો, તમારું દુઃખ મટી જાય છોકરાને. આ તમારે લઈ દો હડો, પૈસા પકડાઈ દેજો ટાઈમથી.
તો લઈ જોડો.
લઈ દઉં.
બસ.
છોકરો આને પૈસા મેલતો જ તો. છોકરા, પૈસા ચો મેલ્યા તા?
હા. કાકા, યાદ મેલ્યા તા.
તો હોય તો નહીં તાણી.
યા કણ દશી જો, અહીંયા કોઈ લઈ ગયું નહીં. ગોતો ગોતો, એ જ પડ્યા.
કેટલે મેલ્યા તા?
આ ઓય જ મેલ્યા તા.
તો હારું, પૈસા સોરે નહીં ગયા?
સોરે ગયા છે તા કોણ આવે છે?
છોકરા, હારું પૈસા તો કોક ચોરી જ ગયું છે.
હા.
આપણે ગોગાને પડાવવું પડશે.
હા કાકા.
હવે આ ગોગો જે કરે હાસુ, આપણે આજથી ગોગાને પડાઈ દીધું. આ હોદ પડતે પડતે ગોગા પૈસા લાવી દેજે.
હા, ગોગા પડે.
જય ગોગા.
શું?
આવરા આવરા.
હવે પૈસા સુરજ
હા, સોરણાના.
તો આ ભાઈ સુરજ હતો.
વિરુબા, હું કહેતો તો ના ગોગો પૈસા લાવશે.
હા, ગોગાની નાય ગોગે કરી આલ્યો.